જે અમારા રીચી કુમારની બર્થડે છે અને તમે મને ટ્રીટ આપો છો?
હા તો.
ભલે, મને ટ્રીટ આપે છે. તો અમે લોકો જઈ રહ્યા છે મારા ઘરેથી અડધો કલાક દૂર મિલ્ટન કિન્સમાં બહુ સરસ બફે છે અને એમને નોનવેજ બહુ ભાવે છે. I mean નોનવેજમાં સી ફૂડ્સ ને સી ફૂડ્સમાં પાછા પ્રોન્સ બધું જ હોય ને, એકલા પ્રોન્સ ખાશે. એકવાર એમને પેલું શું, બીજું શું ભાવે તમને પેલું ફરસાણમાં?
લોબસ્ટર.
ના, ફરસાણમાં.
ક્રેબ.
ક્રેબ ફરસાણ કહેવાય ગુજરાતીમાં.
ફરસાણ. ખાંડવી.
એમને ખાંડવી, ગુજરાતી ખાંડવી બહુ ભાવે છે. એકવાર છે ને tiffin service, sorry, not tiffin service, tiffin નહીં, શું કહેવાય, અનલિમિટેડ ગુજરાતી ભાણું, હા, રાઈટ, એમાં ગયા હતા.
ચંદ્રવિલાસ.
ચંદ્રવિલાસમાં. તો બસ શું ખાધું? ખાલી ખાંડવી, ખાલી એકલી ખાંડવી ખાધી. એટલી બધી ખાંડવી ખાધી કે પેલો પીરસવાવાળો કંટાળી ગયો. પણ કરે શું હવે, અનલિમિટેડ હોય, જેને જે ખાવું એ ખાય. એટલે આજે જોઈએ, આજે અમે જઈએ છીએ મિલ્ટન કિન્સ, શું ખાય છે. તમને ત્યાં જઈને મિલ્ટન કિન્સનું જે પેલું બફે છે ને, એ જેનું નામ શું છે બફેનું?
MK buffet village.
MK buffet Village.
village.
મને છે ને કંઈ ખબર ના હોય, બધું એ કરે છે એટલે એમને બધી ખબર હોય. ચલો, આજે મારા વ્યુઅર્સ તમને બધાને બતાવો એમકે બફે વિલેજ. બન્યા રહેજો. See you there. જલ્દી આવી ગયા, ચલો. ફાઇનલી આવી ગયા છે અને આ બર્થડે બોય ફેવરેટ પ્રોન્સ. કેવું લાગે તમને પ્રોન્સ? બહુ ભાવે રીચી? બહુ ભાવે?
હા.
અનલિમિટેડ ખાવા માટે આવી ગયા છે અહીંયા. ફાઇનલી મારું ડ્રિંક આવી ગયું છે, જમવાનું રેડી છે, બધા જમવા બેસી ગયા છે ખાવા માટે. તો ચલો, તમે બધા પણ આવી જાઓ. And just we came back from dinner અને શું વિચાર્યું તમને બધાને thank you કહી દઉં. આમને આમ મને સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો જોજો અને સજેશન્સ આપજો. હું ઈચ્છું છું કે તમારા માટે નવા નવા વિડીયોઝ લઈને આવું, મારી જર્ની તમારી સાથે શેર કરું. મારી જર્નીનું આ એક નવું પાસું હતું કે લાસ્ટ યર મારા હસબન્ડને એમના બર્થડેના દિવસે જ હોસ્પિટલાઇઝ હતા અને એમને સ્ટેન્ટ મૂક્યું હતું. અમે આખું વર્ષ અમારું બહુ જ ખરાબ ગયું હતું. મારી બર્થડેના આગલા દિવસે મારા મમ્મી એક્સપાયર થઈ ગયા હતા. મારી બર્થડે પણ સેલિબ્રેટ નહોતી કરી. તો આ વર્ષ અમારા માટે ખરેખર સારું લાગે છે અત્યારે તો. કીપ વોચિંગ અને સપોર્ટ કરતા રહેજો. Thank you very much for your love. Love you.